જય માતાજી મિત્રો, વિડીયામાં મિત્રો આપનું સ્વાગત છે. મિત્રો જો મિત્રો, મારા બધાને ખેતી કામ ચાલી રહ્યું છે હાલે. જો મિત્રો, જો મિત્રો, જો મિત્રો, જવ પૂરા થઈ ગયા. શિયાળાનું કેટલું મસ્ત હતું, હું પતી ગયું, પૂરું થઈ ગયું. ઉનાળો આવી ગયો છે મિત્રો, હવે ગરમી પડે છે. જવ હવે ખેડી નાખવું છે, કોઈ છે નહીં. હવે રચકા બાજરી કરવી છે અંદર ઢોરો માટે. જુઓ મિત્રો, ટમાટર તો લોટ બગડી છે પડ્યા પડ્યા. છોકરા હવે પાકવા છે, બધા પાકી ગયા છે બધા. જો જો કોઈ ભાવે નહીં મિત્રો ટમાટરને, ચાર પાંચ રૂપિયા જ હોય. જો મિત્રો, એક લાઈન હતી, કેટલો બગડે જો. હા, ટમાટર છે બધા આખી લાઈનમાં છોકરા ખોય છે મિત્રો. જો મિત્રો, આપણા ટેડસા પણ મસ્ત થઈ ગયા છે હવે, ફર્સ્ટ ક્લાસ ટેડસા એક નંબર થઈ ગયા મિત્રો. હવે આજે તો ગરમી પડે છે હવે જબર. હવે શાકભાજી ઉપડી છે આપણી મસ્ત. જો ટેડસા મિત્રો એક નંબર, બહુ સરસ થઈ ગઈ છે આપણા કાકડી બધું હોય મિત્રો. કાલે દવા નાખી મિત્રો મોલા મચ્છીની, વિક્રમભાઈ હતા ઘરે, એમને નાખી છે. જો મિત્રો, ટેડસાના છોડ પણ આવડા આવડા થઈ ગયા, ફૂલમ આવી ગયા છે. ટેડસા પણ અમુક અમુક આવી ગયા, બોર જેવડો જેવડો. કાળગા પણ બહુ સરસ થઈ ગયા મિત્રો. જો કાકડી પણ સરસ છે મિત્રો.
ઝડપમાં ઝડપથી ખૂબ ઝડપ હો ભાઈ કાકડીની, ફટાફટ હેડી મિત્રો. કાકડીને પણ કાકડી આવી ગઈ. જો બિહાર ચાલુ થઈ ગયો છે, તમને બતાવું હું. જો મિત્રો, એક આ બેઠી, જો એક આ રહી મિત્રો. બિહાર ચાલુ થઈ ગયો મિત્રો કાકડીનો. જો આ ડોકાને બે કાકડી આવી ગઈ છે, બીજાને હજી ફૂલ ને એવું આવી ગયું છે મિત્રો. જો શરૂઆત થઈ ગઈ મિત્રો, ચાલીસ દિવસ થયા છે વાએ, કમ્પ્લીટ બે હાર થઈ ગયો. અમુક અમુક આવી ગયો, શરૂઆત થઈ ગઈ મિત્રો. શાકભાજી મિત્રો બહુ મસ્ત થાય છે અમારે ખેતરમાં. જો મિત્રો આટલી તો અમે વેણીએ નહીં કંઈ એટલી આવશે. હજી મિત્રો વીસ પચીસ દિવસ લે છે ચાલુ થતા, પચીસ દિવસ પાક્કા. જો મિત્રો કાકડી બહુ સરસ છે, ટેડસા કરતાં કાકડી બહુ મસ્ત થઈ ગઈ. બધી કાકડી વાવી હોત તો સારું હોત મિત્રો, પણ અમે કીધું બધું વાવા થોડું થોડું. ટેડસા સારા છે મિત્રો, પણ ટેડસા મૂળ એટલો બધો માજો ના આવે. કાકડી ભાળી હતી હોય પણ જોઈએ શીખર.
જુઓ મિત્રો, આ ટાઈપનો છે કંઈક સિતારો બધો. આ છે આપણો કૂવો, બધો ભર્યું રહેશે ખેતરમાં. જો મિત્રો, પેલો નળિયાવાળો દેખાય એ આપણું જૂનું ઘર છે. આ સામે બદામ દેખાય એમાં રમેશભાઈ રહે છે. આ રહ્યું આપણું છે, સામે દેખાય, અને આ છે આપણું ખેતર મિત્રો. જો બધા આપણા આડોશ પાડોશમાં બધા મિત્રો આવી ગયા છે. જો મિત્રો, જો મિત્રો ગાળો પાડી નાખ્યો છે, જનાવર કાઢી નાખેલા પેલા ડોકા, ગાળો પડી ગયો એટલો. જો મિત્રો, વાલોની ફળી કોઈ ઓર આવી મિત્રો, જો કેટલી સરસ સરસ વળગી, જો ચોખા થઈ ગયા. જો મિત્રો, બહુ મસ્ત. જો મિત્રો, વાડી ઊભો છે ખાલી. જો જો મિત્રો, કેટલા ફેરા તો વેણી છે અંદરથી, ફરીથી ફાલ આવો આવ્યો છે. બહુ મસ્ત બિયારણ છે વાલોડનું. ખૂબ વેણી, આખો શિયાળો મિત્રો શાક ખાધું, આડોશ પાડોશમાં શાક કરાવવા લઈ ગયા. જો મિત્રો, ચોખા થઈ ગયું મિત્રો. જો જુઓ મિત્રો, કોઈ ટોટો છે, જો ખૂબ બધા આવી મિત્રો ફળ્યું. એક અહીંયા છોડ છે ને આગળ છે થોડાક. જુઓ મિત્રો, કાલે કોઈથી વિક્રમભાઈ વેણી જ હતી. આ પણ થોડો વ્હાઈટ છે. જો કોઈથી કાલે વેણી પી મિત્રો, આને ખૂબ બળગીત ફળ્યું.
જો મિત્રો, લસણ બગડી ગયું, સુકારો આવી ગયો લસણમાં. ગઈ સાલ જેવું મિત્રો નથી લસણ, પોર જોરદાર હતું પરે. આમાં કોકડો આવી ગયો છે. જુઓ, માપનું છે, કોઈ એવું થઈ જશે. સારું મિત્રો, હળો, જય માતાજી મિત્રો. હવે મિત્રો ટ્રેક્ટર લઈને જવું છે મિત્રો બાજરી પહેરવા આપણે. મિત્રો, વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો. મિત્રો, જે આવડે એવો બનાવીએ વિડીયો, તમે જરૂરથી જોજો મિત્રો. વિડીયો જોવા માટે આપણો ખૂબ ખૂબ આભાર રહેશે મિત્રો. સારું મિત્રો, જય માતાજી.